વડોદરાની MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં તોડફોડ કરી હોવાની ઘટના સામે આવી. કોમર્સ ફેકલ્ટીમાં એફવાય બીકોમમાં પ્રવેશ ન અપાયો. ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવામાં આવ્યો. પ્રવેશ ન અપાતા વિરોધ કરવામાં આવ્યો છે. એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હોવાની હાલ માહિતી સામે આવી રહી છે. ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપતા એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વડોદરાની MS યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં તોડફોડ કરવામાં આવી છે. એફવાય બીકોમમાં પ્રવેશ ન આપતા તોડફોડ કરવામાં આવી. ધોરણ બારના રિપીટર વિદ્યાર્થીઓને પ્રવેશ નથી આપવામાં આવ્યો. પ્રવેશ ન અપાતા એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ દરમિયાન પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી.
વડોદરાના સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓનું એક સપનું હોય કે વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં મોટા થઈને ભણીએ. એક રૂપિયાના ભાડા પેટે મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટી વડોદરાના છોકરાઓને ભણવા માટે દાનમાં આપી હતી. આજે પણ એક રૂપિયાના ભાડા પટ્ટે જ છે, મહારાજા સયાજીરાવ ગાયકવાડે આપી હતી કે વડોદરા શહેરના દરેકે દરેક વિદ્યાર્થી જે વડોદરા શહેરમાં સ્કૂલોમાંથી યુનિવર્સિટીઓમાં આવે છે, તો એને આ આ વિદ્યાલયની અંદર ભણવાનું મળે એ સમજીને ગાયકવાડ સાહેબે આ યુનિવર્સિટી એક રૂપિયાના ભાડા પટ્ટે આપેલી. પણ ભાજપના દલાલો, જેમને એવું લાગે છે કે આ યુનિવર્સિટી એમના બાપની છે, એ આ યુનિવર્સિટીની અંદર ઘૂસીને રાજકારણ કરીને વડોદરા શહેરના જે વડોદરા શહેરના જે વિદ્યાર્થીઓ છે એમને એડમિશન નહીં આપી પ્રાઇવેટ યુનિવર્સિટીઓને ફાયદો કરાવવા માટે જે ધંધા, ગોરખ ધંધા કરી રહ્યા છે એ બંધ કરવા જોઈએ, કેમ કે આ તમારા બાપની યુનિવર્સિટી નથી. મહારાજા સયાજીરાવ ગાયકવાડે એક રૂપિયાના ભાડા પટ્ટે આપેલી યુનિવર્સિટી.
કોમર્સ ફેકલ્ટીના ડીન સરને રજૂઆત કરવા માટે આવ્યા છે. એ પહેલા હું કહેવા માંગીશ કે સ્વતંત્રતાના આંદોલનમાં જેમનો ગદ્દારીનો ઇતિહાસ રહ્યો હતો એવા આરએસએસમાં આવેલા કેતન ઉપાધ્યાય સર વડોદરાના વિદ્યાર્થીઓ સાથે ગદ્દારી કરશે ને તો એ ચલાવી લેવામાં નહીં આવે. કારણ કે જે તે સમયે વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન માટે આવ્યા હતા ત્યારે કોઈના ડોક્યુમેન્ટ અપૂરતા હોય, કાસ્ટ સર્ટિફિકેટ ના હોય, તો એ લોકોને એવું કહેવામાં આવેલું કે તમે રિપીટર્સના સ્ટુડન્ટ જોડે ફોર્મ ભરી દેજો, અમે તમને એમના એડમિશન આપીશું. જ્યારે આ લોકો રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે પણ ફોર્મ ચાલુ નથી કરતા.
એટલે તો આ નંબર નક્કી થયો છે. વાઇસ ચાન્સેલર સાહેબ પણ જે અમને આ નંબર રિસ્ટ્રિક્ટ કર્યો છે એનું કારણ કે અમારો ફીડબેક છે કે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, અમારી પાસે મેન પાવર નથી. આજે ક્લાસ તો બની જશે, બેન્ચીસો બની જશે, પણ ટીચર્સ ક્યાંથી લાવીશું? ટીચર્સ જ નથી મળતા.